YouTube family, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ ઉપર. તો આજે જ આવીશું આપણે બગદાણા. અહીંયા જરા અમારે અભિષેકભાઈ, અમારે બેન જવાનું છે બે ભાઈઓને. તો વિડીયો ઉપર કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જાવી બગદાણા. તો અમે બે ભાઈઓ હાજરા જ આવી છે અને ગાડી પડી છે રોડે ધોવા માટે. તો હવે રોડ સુધી મેં કીધું હાલ્યા જ આવી. આ છે અમારી શેરી, આમ જુઓ. ફાઇનલ ગાઈઝ, આપણે જો બગદાણા જવા નીકળી જશું અને ગાડી પડી છે અને અહીંયા જો સણિયા બોર છે, એટલે અમે પાછા સણિયા બોરના દીવાના છે, એટલે સણિયા બોર ખાવા અહીંયા ઊભા રહી ગયા છે. તો અભિષેકભાઈ ખાય છે, આપણે ખાઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગ ઉપર બિના રહેજો. તો હવે ડાયરેક્ટ બગદાણા જઈને મળ્યું. પહોંચી ગયા છે અને અભિષેકભાઈ હાલ્યા જાય છે. ને આ રીતના છે પબ્લિક બધું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go.
આપણે નીચે પગે લાગી લીધા છે, હવે ઉપર જાવી છે. ઉપરથી બતાવું. આ રીતના કાંક છે, તમે જુઓ. આ રીતના છે. જય શ્રી રામ, જય હનુમાન દાદા. પાછળ કોઈ દેખાય છે? આ રીતના છે, તમે જુઓ.
હા હો, 2 મિનિટ. સાચી વાત. તો હવે આપણે નીચે જાય છે, બધા ફોટા શૂટ કરે છે અને આ રીતના છે ઇન્ટરફેસ બધું. કેમ ગયો સાખટ? ફોટો શૂટ થાય છે. હવે આપણે ગાડી નીચે આપણે ફાઇનલી દર્શન કરીને નીકળી જશું અને આ રીતના બધા ફોટોશૂટ કરે છે. આ રીતના મંદિર છે અને આ પબ્લિક તમે જોવો એટલું છે. અને હવે ભાગવાનું છે કે પ્રસાદ લેવા જવાનું? પ્રસાદ લેવા જવાનું છે. અને પછી આપણે જોવા પછી ભાગશું, પ્રસાદ લઈ આવીએ. અને આ રીતના પબ્લિક છે બધું. હવે આપણે ડાયરેક્ટ પ્રસાદ લેવા આવ્યા જઈએ.
Through the wastelands, through the highways, till my shadows, and on and on we'll go.
તમે જોઈ શકો છો આ જો બગદાણાની સિસ્ટમ તમે જુઓ, બાકી જોરદાર લાગે હોટલ જેવું. જો કઈ રીતના બધું પીરસાય છે, ડીશું જુઓ તમે, અને બેઠા બેઠા જમવાનું છે. તો આવી રીતના કાંઈક છે. ગાઈઝ, આપણે પ્રસાદ લઈને આવી ગયા છીએ અને હવે ઘરે જવાનું છે. અને સિસ્ટમ જોવો તમે, બાકી આપણે 391 નંબરનું ટોકન જે છે એ મળેલું છે. અને હવે આપણે આ ટોકન જમા કરીને આપણા ચંપલ જે છે એ લેવાના છે. હું બતાવું તમને, તો બિનારો વીડિયો ઉપર. તમે આમ જો સિસ્ટમ કેવી, આમ ટોકન. આ જો બૂટ ઘર છે અને હજારોની સંખ્યામાં પબ્લિક આવે, પણ તો છતાં પણ એમ 300 એટલે કે આ એમાં જ છે. આપણે લઈ આવીએ.
Here we go.
એટલે ગાઈઝ, આપણે ઘરે પહોંચી જતા, પણ હવે આવી છે પતરા ઘરે. આજે રવિવારની રજા છે તો આપણે આટો મારતા જઈએ. તો હવે ગાડી હાકે છે તો બેઠા. તો ફાઇનલી ગાઈઝ, આપણે હથરા પગી ગયા છે, તો હવે પગે લાગી આવી. આ રીતના મંદિર છે, તો પગે લાગી આવી.
તો આ રીતના છે બધા મંદિર ઉપર અને પબ્લિક કઈ છે નહીં આજે, ટાઈમ ટાણા વગરના આવ્યા છે. અને પગે લાગેલું છે ખાખી બાપુ. આ છે ધૂણો. તો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા બ્લોગ ઉપર.